વડનગર જે ઐતિહાસિક ધરોહરને ઉજાગર કરે છે. તો આજે આપણે વડનગરના સ્વયંભૂ એવા હાટકેશ્વર મહાદેવના મંદિરમાં ઉપસ્થિત છીએ, જ્યાં ભક્તો દેશ વિદેશથી દર્શનાર્થે આવે છે. તો આજે આપણે જાણીશું કે હાટકેશ્વર મહાદેવના મંદિર પાછળનો ઇતિહાસ શું છે, તેની આ સુંદર અપ્રતિમ કોતરણી પાછળનો ઇતિહાસ શું છે અને સંપૂર્ણ માહિતી આ મંદિર વિશે આજે આપણે જાણીશું. તો નમસ્કાર, chakrawat news સાથે હું છું જાનવી.
એટલે આ ઉત્તરાભિમુખ દરવાજો છે. ઉત્તરાભિમુખ દરવાજો શાસ્ત્રમાં એવું બતાવ્યું છે કે પૂર્વથી પ્રવેશ કરીએ તો 10 વાસા આવે. 10 વાસા એટલે 10 રીતે સુખી થવાય. મંદિર નિર્માણ કરવા વિશ્વનું નિર્માણ કરનાર ભગવાન વિશ્વકર્મા, તો એ વિશ્વકર્માની પણ મૂર્તિ છે. અહીંયા આ ગણપતિ જે ખરા એ ડાબી સૂંઢના છે અને એ પણ એમની બે પત્નીઓ સાથે સિદ્ધિ બુદ્ધિ સાથે. આ ગણપતિની પૂજા આપણે સંસારી કરી શકીએ છીએ. આપણે એવું મંદિરમાં એવું છે કે પીતાંબર પહેર્યું હોય અને બ્રાહ્મણ હોય તો એ અંદર પૂજા કરી શકે છે. એટલે આ ઉત્તરાભિમુખ દરવાજો છે. ઉત્તરાભિમુખ દરવાજો શાસ્ત્રમાં એવું બતાવ્યું છે કે પૂર્વથી પ્રવેશ કરીએ તો 10 વાસા આવે. 10 વાસા એટલે 10 રીતે સુખી થવાય. અને દક્ષિણના દરવાજામાંથી પ્રવેશ કરીએ તો 5 વાસા, પશ્ચિમમાં 15 અને ઉત્તરમાં 20 વાસા, એટલે 20 વાસાનો દરવાજો છે. દરવાજામાં આવીએ એવા જ પહેલાં અહીંયા હનુમાન દાદા છે, હનુમાન દાદાની મૂર્તિ છે. એટલે દ્વારપાળ તરીકે પહેલાં આવીએ એટલે દ્વારપાળની આપણે પહેલાં રજા લેવી પડે. હનુમાન દાદા છે અને હનુમાન દાદાની ઉપર જ ત્યાં નવગ્રહોનું તોરણ છે. અહીંયા નવગ્રહોનું તોરણ છે. અને અહીંયા જે મેન દરવાજો જે ખરો એની જમણી બાજુ ભૈરવ દાદાનું પણ મંદિર છે અને એ ભૈરવ દાદાની ઉપર પણ 7 યક્ષોની સુંદર કોતરણી કરેલી છે. એટલે દ્વારપાળનું મસ્તક નમાવી અને સૌથી પહેલાં આપણે ગણપતિ દાદાનો આજ્ઞા લેવી પડે. એટલે અહીંયા ગણપતિ દાદાનું પહેલું જ મંદિર છે કે જે એમના પરિવાર એટલે બે પત્ની સાથે અહીંયા પૂજાય છે. આ ગણપતિ દાદા જમણી સૂંઢના છે કે જે ગણપતિને આપણે આદ્ય ગણેશ કહીએ છીએ. એ આદ્ય ગણેશ એવું કહેવાય છે કે શિવ શક્તિના વિવાહ વખતે પણ જે ગણપતિની પૂજા થઈ હતી એ આદ્ય ગણપતિ છે, સિદ્ધિ બુદ્ધિ સાથે. અને આપણા જે 18 પુરાણો ખરા એ પુરાણની અંદર જે જે કહાનીઓ છે, જે કહાની છે એ એમાં આ બધા મૂર્તિઓનું સુંદર કોતરણી કરેલી છે. અહીંયા ભગવાન વામન અવતાર, જે વિષ્ણુના મુખ્ય 10 અવતાર કહેવાય છે, એ પૈકી વામન અવતારની અહીંયા મૂર્તિ છે. પછી પરશુરામ ભગવાન, કે જે ભગવાન રામના અવતાર કહેવાય છે, એ પરશુરામની પણ અહીંયા મૂર્તિ છે. અહીંયા મંદિર નિર્માણ કરવા, વિશ્વનું નિર્માણ કરનાર ભગવાન વિશ્વકર્મા, તો એ વિશ્વકર્માની પણ મૂર્તિ છે. અને અહીંયા આ મૂર્તિ નારાયણની છે અને નારાયણના બાજુમાં નારદ મુનિ છે, અપ્સરાઓ છે જે એમને પવન નાખી દે છે. ભગવાન વિષ્ણુના જે અવતાર છે એમાં પહેલો જે અવતાર છે મત્સ્ય અવતાર, તો આ મત્સ્ય અવતારની આ મૂર્તિ આપેલી છે. અને એ જ રીતે અહીંયા આપણા જે પુરાણમાં દેવી દેવતાઓ બતાવે છે, 33 કોટી દેવતાઓ, એમની પણ અહીંયા મૂર્તિ કંડારેલી છે. અને અહીંયા આ ગણપતિ જે ખરા એ ડાબી સૂંઢના છે અને એ પણ એમની બે પત્નીઓ સાથે સિદ્ધિ બુદ્ધિ છે. આ ગણપતિની પૂજા આપણે સંસારી કરી શકીએ છીએ, એટલે આ ડાબી સૂંઢના ગણપતિ છે. અને મંદિરના બાજુમાં જ અહીંયા ભગવાન કાશી વિશ્વનાથનું સુંદર મંદિર છે અને એ કાશી વિશ્વનાથની પૂજાનું પણ આપણે અહીંયા ફળ આપે છે ભગવાન કાશી વિશ્વનાથ મહાદેવ. અહીંયા ભગવાન નૃસિંહ અવતાર જે થઈ ગયા, ભક્ત પ્રહલાદને ઉગાર્યો હતો, એ ભગવાન નૃસિંહની મૂર્તિ છે. આવી અહીંયા ભગવાન કૃષ્ણ અવતાર, ભગવાન કૃષ્ણની મૂર્તિ છે. પછી ભગવાને જે વરાહ અવતાર લીધો હતો એ વરાહ અવતારની પણ અહીંયા મૂર્તિ કંડારેલી છે. અને એનાથી આગળ ભગવાન કુર્મ અવતાર, વિષ્ણુ ભગવાને જે કાચબાનો અવતાર લીધેલો એ કુર્મ અવતારની પણ મૂર્તિ છે. તો આવી સુંદર મૂર્તિઓ છે. આ મંદિરની પૂર્વ દિશા છે અને મંદિરની પૂર્વની ડાબો ખૂણો કે જે ઈશાન ખૂણો કહેવાય, તો એ વાસ્તુશિલ્પકાર પ્રમાણે અહીંયા વર્ષોથી અહીંયા ઈશાન ખૂણામાં કૂવો છે અને અહીંયા યજ્ઞ મંડપ પણ ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા બનાવ્યું છે. ભગવાનના હોમાત્મક લઘુદ્ર આ યજ્ઞ મંડપમાં થાય છે. પછી અહીંયા બાજુમાં અહીંયા સાત મહાદેવના મંદિર છે કે સપ્તેશ્વર, હા, સાત મહાદેવના મંદિર છે અને સપ્તેશ્વર નામ આપ્યું છે.
સાત મહાદેવ. હા,
એમાં મુક્તેશ્વર, દાનેશ્વર, કુંભેશ્વર, પાતાળેશ્વર, તારકેશ્વર અને જબરેશ્વર એવા સાત મહાદેવના લિંગ છે. અને એક જ સાથે સાત લિંગની પૂજાનું ફળ મળે એવા સપ્તેશ્વર મહાદેવનું મંદિર પણ અહીંયા બનાવેલું છે. હા, મંદિરના પૂર્વ દિશામાં બિલકુલ સામે અહીંયા માતાજીનું મંદિર છે કે જેને અંબાજી માતા અને બહુચર માતા તરીકે અમે ઓળખીએ છીએ. અને મૂર્તિ જે છે એ મહિષાસુર મંદિરની મર્દિનીની મૂર્તિ છે. દેવતાઓ અને દાનવોનું જે સમુદ્ર મંથન થયેલું એ સમુદ્ર મંથનનું પણ આખું દ્રશ્ય અહીંયા મૂર્તિમાં સુંદર કંડારવામાં આવ્યું છે. અહીંયા આ દેવતાઓ છે, આ દાનવો છે. વાસુકી નામના નાગનું દોરડું બનાવ્યું છે. ભગવાન વિષ્ણુએ મંદરાચલ પર્વત પોતાના પીઠ પર રાખેલો છે અને જે સમુદ્ર મંથન થયું અને જે સમુદ્ર મંથનમાંથી 14 રત્નો નીકળેલા, એ 14 રત્નો પણ અહીંયા બતાવેલા છે. આ 7 મુખવાળો ઉચ્ચે સવા નામનો ઘોડો છે. આ 7 સૂંઢવાળો ઐરાવત નામનો હાથી છે કે જે ઇન્દ્ર ભગવાને લીધેલો છે. અહીંયા શંખ ભગવાન નીકળેલા છે, ચક્ર નીકળેલું છે અને આ ચંદ્ર ભગવાન છે. અહીંયા આગળ અહીંયા લક્ષ્મીજી છે અને નીચે કલ્પવૃક્ષ છે અને નીચે કામધેનુ પણ છે અને પેલા ધન્વંતરી ભગવાન પણ છે. આવા જે સમુદ્ર મંથનમાંથી 14 રત્નો નીકળેલા એનું પણ સુંદર કોતરણી અહીંયા વર્ણવવામાં આવેલી છે. સ્ત્રીને અબલા કહીએ છીએ, પણ સ્ત્રી જે ખરી એ અબલા નહીં પણ સબલા છે. આ એવું કહેવાય છે કે એ વખતે સ્ત્રીમાં એટલું બળ હતું કે જો વાઘ આવે ને તો પોતાના બે પગમાં દબાવી અને વાઘના મોંમાં તલવાર ખોસી દે છે. એવા આ સ્ત્રીનું સુરાતરનું દ્રશ્ય પણ બતાવેલું છે. બીજા અન્ય દેવી દેવતાઓ છે અને આગળ આપણે જોઈએ આવો. અહીંયા ભગવાન ભૈરવનાથની મૂર્તિ છે. આ જે કાળ ભૈરવ છે એ આપણે કઈ રીતે જાણીએ તો ભગવાન ભૈરવના ઉપર શેષનાગનું છત્ર હોય છે, તો એવા ભગવાન કાળ ભૈરવની આ મૂર્તિ છે. અહીંયા આખો આટલાથી લઈને ત્યાં સુધી આખો રામનો પરિવાર છે. રામ સાથે 4 ભાઈઓ, સીતાજી અને હનુમાનજી પણ છે. અહીંયા જે મૂર્તિઓ જે કંડારેલી છે એ મૂર્તિઓ અહીંયા 5 પાંડવો કે જે ઘોડેસવારી ઉપર બતાવ્યા છે. ભીમના હાથમાં ગદા છે, નકુલના હાથમાં ભાલો છે, અર્જુનના હાથમાં તીર છે, યુધિષ્ઠિરના હાથમાં જ્યોતિષનું ટીપણું છે અને ત્યાં ઘોડેસવારી પર એમના 5 ભાઈઓ જે કહેવાય એ પાંચે પાંચ ભાઈઓ ઘોડાસવારી ઉપર અહીંયા ભગવાનના દર્શન થાય છે. આપણે એવું મંદિરમાં એવું છે કે પીતાંબર પહેર્યું હોય અને બ્રાહ્મણ હોય તો એ અંદર પૂજા કરી શકે છે. તો એ વખતે જ્યારે આ મંદિર બનાવ્યું ત્યારે એ શિલ્પકારોએ એટલું પોતાનું એમ કે વિચારીને અને એવું બનાવેલું છે કે પહેલાં અહીંયા પથ્થરની મૂર્તિ, પથ્થરના પગથિયા હતા, તો આ પગથિયા પર ચડી અને ગામમાંથી બહેનો ઘડો ભરીને પાણી લાવતા અને આમાં પાણી રેડાય એટલે લગભગ 100 ઘડા ભરાય એટલી પથ્થરની ટાંકી છે. અને એ ટાંકી ઉનાળાની અંદર ભગવાનની આગળ અમે ચાંદીનો નાગ મૂકીએ છીએ અને નાગના મોંમાંથી બપોરે 12 વાગ્યાથી લગભગ 4 વાગ્યા સુધી, એટલે 4 કલાક સુધી સતત શિવના માથા ઉપર એ નાગના મોઢામાંથી પાણીની ધારા વહી રહી છે. એવી આ વ્યવસ્થા જ્યારથી મંદિર બનાવ્યું છે ત્યારથી કરેલી. અહીંયા આપણે જે દરવાજા ઉપર ઊભા છે, આ દરવાજો દક્ષિણાભિમુખ છે અને દક્ષિણમાં એવું કહેવાય છે કે જે મનુષ્યનો જન્મ થાય અને જેના લઈ આપણે લેખ લખીએ છીએ, ભાગ્યના લેખ લખતા હોય એ દેવતા આ ધાતા અને પેલી બાજુ વિધાતા. તો દક્ષિણા દરબારમાં ધાતા અને વિધાતાના દર્શન કરી અને આપણે મંદિરમાં પ્રવેશ કરીએ છીએ. મંદિરમાં પ્રવેશ માટે આ પૂર્વ દિશાનો મુખ્ય ગેટ છે કે જ્યાંથી આપણે મંદિરમાં સભા મંડપમાં પ્રવેશ કરી શકીએ. તો સૌથી પહેલાં અહીંયા ભગવાનના પ્રણામ કરી અને મંદિરમાં આપણે સભા મંડપમાં જઈ શકીએ છીએ. અને આ સભા મંડપ 3 દિશામાં ગુંબજ સાથે છે અને વચ્ચે બહુ મોટું ગુંબજ છે. એટલે ટોટલ 4 ગુંબજ અને ભગવાનનું આખું મંદિર, એવા ટોટલ 5 ગુંબજવાળું મંદિર છે. આપણે આ પૂર્વ દિશાથી, પૂર્વના દરવાજાથી આવ્યા છીએ. અહીંયા જે આ બતાવ્યો છે એ સભા મંડપ કહેવાય કે જ્યાં બેસીને ભજન કીર્તન જપ તપ કરાય. અહીંયા ભગવાન કુર્મ અવતાર છે. એના પછી અહીંયા નંદી ભગવાન બતાવેલા છે અને આગળ બીજા પણ એક નંદી છે. અને આ બે જે થાંભલા જે કહેવાય છે સ્તંભ, એ સ્તંભની અંદર એક બાજુ અહીંયા રાશિના જે ચિહ્નો છે મેષથી લઈને મીન સુધી, એ રાશિના ચિહ્નો પણ કંડારેલા છે. અને અહીંયા જે નક્ષત્ર ખરા 27 નક્ષત્ર, એ નક્ષત્રના દેવતાઓની પણ અહીંયા મૂર્તિ સુંદર કંડારવામાં આવેલી છે. એટલે આ એક સ્તંભ જે રાશિ સ્તંભ છે અને એક નક્ષત્ર સ્તંભ છે અને ઉપર તોરણ છે અને પછી ભગવાનના દર્શન આપણને થાય છે. એટલે અહીંયા આપણે આવ્યા છીએ તો અહીંયા ભગવાનના પુત્ર ગણપતિ દાદાનું પણ અહીંયા મંદિર બતાવેલું છે. અને અહીંયા દ્વારપાળ તરીકે અહીંયા આ મા સરસ્વતી માતાની મૂર્તિ છે. એટલે શિવના દરબારમાં અહીંયા સરસ્વતી અને સામેની સાઈડે કાર્તિક સ્વામી કે જે શિવના મોટા પુત્ર છે અને એમનું ત્યાં મંદિર આવેલું છે. અને અહીંયા સાઈડમાં લક્ષ્મીજી પણ અહીંયા ભગવાન શિવની સેવામાં દ્વારપાળ તરીકે સેવા આપે છે. અને આ જે કાર્તિક સ્વામી ખરા એમનું મંદિર આપણે અત્યારે બંધ લાગે છે. એટલે કાર્તિક સ્વામીના દર્શન ફક્ત 12 મહિનામાં એક દિવસ કારતક સુદ પૂર્ણિમા કે દિવાળી પછીની જે પૂનમ આવે કારતક મહિનાની, એ દિવસે જે મંદિર ખોલવામાં આવે છે અને એ દિવસે જ બહેનો અહીંયા ભગવાન કાર્તિક સ્વામીના દર્શન કરી શકે.
તો આ હતો વડનગરમાં બિરાજમાન એવા સ્વયંભૂ હાટકેશ્વર મહાદેવના મંદિરનો મહિમા. તો વડનગર આવો તો અહીંયા દર્શન કરવાનું ચૂકશો નહીં. હર હર મહાદેવ.